હવે મિત્રો આપણે ચેપ્ટર નંબર દસ ચાલુ કરીએ, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. અગાઉ આપણે પ્રકરણ નવની અંદર જોયું હતું પ્રકાશની બે ઘટનાઓ. કઈ બે ઘટનાઓ જોઈ હતી પ્રકાશની? પરાવર્તન અને વક્રીભવન. એ વખતે આપણે એ પણ ભણ્યા હતા કે કઈ રીતે તમે વસ્તુને જોઈ શકો છો, કઈ ઘટનાના કારણે તમે વસ્તુને જોઈ શકો છો? પરાવર્તનના કારણે. કઈ રીતે? તો કે જ્યારે પ્રકાશનું કિરણ કોઈ વસ્તુ ઉપર પડે અને વસ્તુ પરથી પરાવર્તન થઈ અને તમારા આંખ સુધી પહોંચે એટલે તમે એ વસ્તુને જોઈ શકો છો. ઓકે, હવે આ ચેપ્ટરમાં આપણે એ ભણવાનું છે કે એ તમારી આંખ એ વસ્તુને પ્રકાશના મદદથી કઈ રીતે જોઈ શકે છે, મતલબ તમારી આંખ કઈ રીતે કાર્ય કરે છે એના વિશે અહીંયા જોવાનું છે. બીજી અન્ય પરાવર્તન સોરી અન્ય પ્રકાશની ઘટનાઓ જેવી કે પ્રકાશના વક્રીભવનની વાતાવરણીય વક્રીભવન. આપણે તો ત્યાં કાચ દ્વારા લેન્સ સોરી લેન્સ દ્વારા વક્રીભવન જોયું હતું ને, અહીંયા વાતાવરણના કારણે વક્રીભવન થાય ને તેના કારણે કઈ ઘટનાઓ જોવા મળે એ જોઈશું. પ્રકાશનું વિભાજન જોઈશું અને પ્રકાશના પ્રકીર્ણનની ઘટનાઓ જોઈશું. બરાબર, આ ચેપ્ટરમાં આટલું આપણે જોવાનું છે. ઓકે, તો શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે માનવ આંખ, તેની આકૃતિ દોરવાની થશે અને તેના કા અંગો એના નામ નિર્દેશ કરવાના થશે અને એમનું કાર્ય જણાવવાનું થશે. બરોબર, એટલે તમને કદાચ આ આકૃતિ અલગ લાગતી હોય તો તમારા બુકમાં જે આકૃતિ છે એ પ્રમાણે દોરજો, વધારે કંઈ ફરક નથી, થોડો ઘણો જ છે. બરોબર, ઓકે, તો આપણે એક વખત જોઈશું કે આ આકૃતિ પણ કઈ રીતે દોરવામાં આવે છે, એ તમને શીખવાડીશ પછી, કે શીખવાડી હતી? વાંધો નહીં, શીખવાડજો પછી. પણ અત્યારે હાલ આપણે આ પ્રશ્ન લઈ લઈએ. પહેલો પ્રશ્ન આપણો એવો છે કે માનવ આંખનું નામ નિર્દેશવાળી આકૃતિ દોરી અને તેનું કાર્ય વર્ણવવાનું થશે. અહીંયા આકૃતિ દર્શાઈ છે, દરેકના એના અંગો દર્શાયા છે અને એ અંગોના કાર્ય પણ દર્શાયેલા છે. દેખાય છે કે નહીં? ઓકે, તો આ પ્રમાણે તમારે લખવાનું થશે. એટલે આ પ્રમાણે મતલબ મેં દાંત બનાવી છે એ રીતે નહીં, તમારે તો અલગ અલગ મુદ્દા પાડીને લખજો, આમ ના લખી નાખતા હો ને, એક પત્તામાં આકૃતિ દોરીને આવું ના લખતા. આ તો દેખવામાં ખાલી સારું લાગે છે એટલે આવું બનાવ્યું છે. બાકી તમારે કઈ રીતે લખવાનું, આકૃતિ દોરવાનું, એનું નામ નિર્દેશ કરવાના અને દરેક નામ નિર્દેશ કરીને એના અંગો વિશે ડિટેલમાં નીચે લખવાનું. ઓકે, વાત કરીએ હવે માનવ આંખની આકૃતિ વિશે અને એના કાર્ય વિશે. તો સૌપ્રથમ જોઈએ તો માનવ આંખ એ મનુષ્યમાં અગત્યનું મૂલ્યવાન સંવેદનશીલ એક જ્ઞાનેન્દ્રિય છે. કેમ જ્ઞાનેન્દ્રિય છે? કેમ કે એક ઇન્દ્રિય છે જે દેખવાનું કામ કરે છે. ઓકે, અને જે દુનિયામાં વિવિધ રંગની વસ્તુને જોવા માટે મદદરૂપ થાય છે. આપણે વસ્તુને જોઈએ કોના કારણે જોઈ શકીએ છીએ? આંખના કારણે. એમાંનો એક પ્રશ્ન છે, આંખના ડોળાનો વ્યાસ લગભગ બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર હોય છે. કેટલો હોય છે વ્યાસ આપણા ડોળાનો? બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર હોય છે. ઓકે, હવે વાત કરીએ માનવ આંખના વિવિધ ભાગો અને એના કાર્યો વિશે જોઈએ તો સૌપ્રથમ તમે અહીંયા આકૃતિ ઉપરથી જોશો તો તમારા આંખનો આ ડોળો છે, આઈબોલ, ડોળો જેને કહીએ, બરોબર? એ ડોળાની અંદર સૌપ્રથમ આગળ એક ઉપસેલો ભાગ છે. તમે તમારા આંખની અંદર, આ તમારા નહીં જોઈ શકો પણ આજુબાજુના તમારા આંખમાં તમે મિત્રોના આંખમાં તમે ચેક કરો, બરોબર? તો આંખનો ડોળો જે વ્હાઇટવાળો ભાગ છે એના વચ્ચે એક ડોટ, બ્લેક કલરનો ડોટ છે ને, ટપકું છે કે નહીં, બરોબર? તો એ એ ટપકુના નજર નાખો એના અંદર, તમારા મિત્રના, તમારા બહેનપણીઓના, તમે ચશ્મા કાઢી નાખો દેખાય હરખી રીતે. અને એને એ બ્લેક ડોટની અંદર પણ એક નાનું ટપકું છે. જુઓ, જે તમારો મિત્ર જો ના જોવા દેતો હોય મને કહેજો, આજુબાજુ દુશ્મન હોય તો જોજો પાછા. તો એ દુશ્મન એમ કે હું તને નહીં શીખવા દઉં, હું તને નહીં બતાવું, તમે શું કરશો? ઓકે, ચાલો. તો એ જે બ્લેક ભાગ દેખાય છે એ છે કણિનિકા. શું છે? કણિનિકા. એના અંદર જે ડોટ ટપકું છે એ છે કીકી. એ શું છે? કીકી છે. એની પાછળ આવે નેત્રમણિ. શું આવે છે? પણ એના આગળના ભાગમાં આ જે આંખના ડોળાનો ભાગ રહ્યો ને એ પારદર્શક હશે કે અપારદર્શક હશે? સ્વાભાવિક વસ્તુ છે, પારદર્શક હોય, કેમ કે પ્રકાશનું કિરણ અંદર પસાર થઈ શકે છે. ઓકે, તો એ પ્રકાશનું કિરણ અંદર દાખલ થાય છે, વચ્ચે એક તરલ રસ આવેલો હોય છે. પછી પાછળના ભાગમાં આવ્યો નેત્રમણિ, એટલે કે એક લેન્સ, આપણા આંખનો લેન્સ, બરોબર? કેવા શેપનો લાગે છે? અંતર્ગોળ કે બહિર્ગોળ? અંતર્ગોળ છે કે બહિર્ગોળ લેન્સ છે? બહિર્ગોળ લેન્સ જેવી રચના દર્શાવે છે. એના પાછળનો ભાગ છે આ એક પ્રવાહીથી ભરેલો હોય છે, જેને આપણે શું કહીએ છીએ? કાચરસ. કોકનો આંખનો ડોળો કાઢીને આમ દબાવો ને તો જેલીની જેમ ફૂટી જાય અને અંદરથી પાણી નીકળી જાય બધું, બરોબર? વધારે કંઈ હોય નહીં, આ બધું હોય. પણ આ બધી જ કેવી રચના હોય? જેલી જેવી રચના હોય. જેલી જોયેલી છે ને? બસ એવી હોય, નરમ હોય, તમે આમ આમ દબાવો એટલે ફૂટી જાય ને પાણી નીકળી જાય, પણ એવું કરવાનું નહીં. ઓકે, પછી એના પાછળનો જે છેલ્લો વાળો ભાગ છે, સપાટી છે, પડદો છે, એને કહેવાય રેટિના. એને શું કહેવાય? ગુજરાતીમાં કહીએ તો નેત્રપટલ. શું કહેવાય છે ગુજરાતીમાં? નેત્રપટલ, બરોબર, રેટિના. ઓકે, તો આ એના મુખ્ય મુખ્ય ભાગો મેં તમને દર્શાવ્યા. એની બોર્ડર જે કહીએ એ પારદર્શક પટલ કહેવામાં આવે છે. વચ્ચે જે દ્રવ્ય છે એ કાચરસ છે. આના ફરતે જે કણિનિકા દર્શાય છે, સેન્ટરમાં એ કીકી, તરલ રસ, નેત્રમણિ. નેત્રમણિને પકડી રાખે છે એક સ્નાયુ છે જે નેત્રમણિને જકડી રાખે છે, એને કહેવાય સિલિયરી સ્નાયુ. શું કહેવાય છે એને? સિલિયરી સ્નાયુ કહેવામાં આવે છે. પાછળ આયા એક પડદાવાળો ભાગ, સ્ક્રીન, કે જ્યાં પ્રતિબિંબ રચાય છે. તમે જે પણ વસ્તુ જુઓ કે નહીં એનું પ્રતિબિંબ ક્યાંક તો રચાતું હોય ને પડદા ઉપર, એ પડદો મતલબ નેત્રપટલ અથવા રેટિના. તો વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? રેટિના પર. ક્યાં રચાય છે?
રેટિના ઉપર રચાય છે. ધ્યાન આપજો, પ્રતિબિંબ અહીંયા બનશે. ઓકે, અને પછી એના સંપર્કમાં હોય છે દ્રષ્ટિ ચેતા. હવે આ દ્રષ્ટિ ચેતા ક્યાં જતા હોય ભાઈ? આ દ્રષ્ટિ ચેતા હોય ને આ મગજમાં જતા હોય. ક્યાં જતા હોય? આ શું છે? મગજ. આ દ્રષ્ટિ ચેતાઓ રહ્યા એ સિગ્નલ લઈ જાય ક્યાં? મગજ તરફ લઈ જાય. ક્યાં લઈ જાય? મગજ તરફ લઈ જાય. અને મગજ પછી એ સિગ્નલને ચેક કરે અને પછી તમને કહે કે તમારા આગળ સાહેબ ઊભા છે, ગાય ઊભી છે, ભેંસ ઊભી છે, શું ઊભું છે તમને કહે. ખબર પડી કે નહીં? આવું કામ કરે. અહીંથી સિગ્નલ જાય મગજમાં, મગજ કહે કે તમે જે વસ્તુ જોઈ રહ્યા છો એ કોણ છે? તો કે તમારા શિક્ષક ઊભા છે, બીજું કાંઈ છે એવું કહેતા હોય. સમજી ગયા આખી વસ્તુ? ઓકે, તો આ એના મુખ્ય મુખ્ય ભાગ હતા. હવે આપણે દરેકના કાર્ય વિશે અહીંયા જોઈએ તો સૌપ્રથમ જ્યારે પ્રકાશ અહીંથી દાખલ થતો હોય ત્યારે તરલ રસમાંથી કીકી ઉપર આવે, કનિનિકા ઉપર આવે, પછી જાય લેન્સ ઉપર, પછી જાય કાચરસ ને પછી જાય છેલ્લે રેટિના. રેટિનામાંથી એનો સંદેશો વિદ્યુત સંદેશાઓ દ્રષ્ટિ ચેતા દ્વારા જાય અને એ મગજ સુધી પહોંચાડે. હવે દરેકના કાર્ય વિશે જ આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ. સૌપ્રથમ અહીંયાથી વાત કરીએ કનિનિકા અને કીકીથી, કેમ કે બધાના કાર્ય નથી લખ્યા, તમે દેખો છો ને, જેના કામ છે એ જ આપણે લખ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ કનિનિકા અને કીકીની વાત કરીએ તો કનિનિકા ઘેરો સ્નાયુમય પડદો છે જે કીકીના કદને નાનું મોટું કરે છે. આ એનું કાર્ય છે. કનિનિકાનું કામ શું છે? કીકીના કદને નાનું મોટું કરે. કીકી મતલબ શું? તો કે આપણા બ્લેક ડોટની અંદર પણ જે કાળા રંગનું ડોટ છે એ દેખાય છે કે નહીં, એની વાત કરીએ તો એ કીકીનું કદ પણ નાનું મોટું થાય છે. કઈ રીતે નાનું મોટું થાય? તો કે જ્યારે પ્રકાશ વધારે પ્રકાશમાં તમે રહો કે નહીં ત્યારે એની સાઈઝ નાની થતી જાય, અને જ્યારે અંધારામાં હો ને ત્યારે અંદરની કીકી રહી એ મોટું થાય છે, એની સાઈઝ શું થઈ જાય છે? મોટી થઈ જાય છે. તો એ કીકીના કદ નાનું મોટું કરવાનું કામ કોણ કરે છે? કનિનિકા. કોણ કરે છે? કનિનિકા. દરેકના કાર્યો એક એક માર્ક્સમાં પૂછી શકે છે, એટલે દરેકના કાર્યો યાદ રાખવાના. કીકીના કદનું સોરી કીકીનું કદ નાનું મોટું કરવાનું નિયંત્રણ કોણ કરે છે? તો કનિનિકા દ્વારા થાય છે. પછી એ પ્રકાશનો જથ્થો અંદર દાખલ થાય, કેમ કે કેટલો દાખલ થવો એ કીકી દ્વારા આધાર થાય કે ભાઈ અંદર વધારે જથ્થાની જરૂર હોય તો કીકીવાળો ભાગ મોટો થઈ જાય. કેમ? અંધારું હોય, અંધારામાં તમને કોઈ વસ્તુ દેખાય? વસ્તુ ના દેખાય તો તમે દેખવા માટે વધારે ટ્રાય કરો છો કે નહીં? મતલબ આપણી આંખ વધારે પ્રકાશનો જથ્થો અંદર દાખલ કરવાનો ટ્રાય કરે છે, તો એ વખતે કીકી રહીને મોટી થશે. અંધારામાં કીકી શું થઈ જાય? મોટી થઈ જાય, એટલે વધારે પ્રકાશ અંદર દાખલ થાય. પણ અજવાળું હોય ત્યારે આપણને જરૂરી પ્રકાશ મળી રહેતો હોય છે, તો એ વખતે પ્રકાશના જથ્થાની બહુ જરૂર હોતી નથી. ત્યારે આપણા અજવાળામાં આપણી કીકી કેવી થઈ જાય? સાઈઝ એની નાની થઈ જાય. આખી વસ્તુ ખબર પડી તમને? તો યાદ રાખજો, કીકીની સાઈઝ નાની મોટી ક્યારે થાય? અંધારામાં કીકીની સાઈઝ કેવી થઈ જાય છે? મોટી થાય છે, જ્યારે અજવાળામાં નાની થાય છે. ઓકે, પ્રાયોગિક રીતે ચેક કરવું હોય તમારા મિત્રના આંખ ઉપર લાઇટ મારવાની, પછી જોવાનું, એટલે એની સાઈઝ જે હતી નાની થઈ જાય છે, પછી લાઇટ દૂર કરવાની, અંધારું કરવાનું, પછી તમને દેખાય તો જોજો એ કીકીવાળો ભાગ રહીને થોડોક મોટો થાય છે. ઓકે, હવે વાત કરીએ કીકીની, તો કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયંત્રણ કરે છે. મતલબ કેટલો જથ્થો અંદર દાખલ થવા દેવો.
અને સ્વાભાવિક વસ્તુ છે ને, નાનું મોટું થશે કોના કારણે? કણિનિકાના કારણે. એ નાનું થશે તો પ્રકાશનો જથ્થો ઓછો દાખલ થશે, મોટું થશે તો પ્રકાશનો જથ્થો વધારે દાખલ થશે, બરોબર? તો પ્રકાશના જથ્થાનું દાખલ થવાનું નિયંત્રણ કોણ કરે છે? કીકી. પણ કીકીના કદને નાનું મોટું કરવાનું કામ કોણ કરે છે? તો કે કણિનિકા કરે છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ હવે પ્રકાશ ક્યાં આવશે? લેન્સ બાજુ આવશે. ક્યાં આવશે? લેન્સ બાજુ, મતલબ કે નેત્રમણિ અને લેન્સ પણ કહેવાય, આંખનો લેન્સ પણ કહેવાય, બરોબર? ઓકે, લેન્સ દ્વારા રેટિના પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. જો જ્યારે પ્રકાશનું કિરણ આવે કે નહીં, આ રીતે અંદર દાખલ થાય કે નહીં, આ કયો લેન્સ છે? બહિર્ગોળ લેન્સ. અને બહિર્ગોળ લેન્સનું કામ શું હતું? પ્રકાશનું કિરણ મોસ્ટ ઓફ કયું આપતું હતું? એ વાસ્તવિક અને ઉલટું આપતું હતું કે નહીં? તો જ્યારે પ્રકાશના કિરણો આ રીતે લેન્સ ઉપર આપાત થતા હતા, વક્રી ભવન થઈને આ રીતે ભેગા થાય, વક્રી ભવન થાય કે નહીં? એ શું કરે છે? અભિસરણ કરે. શું કરે છે? અભિસરણ. કેમ કે આ અભિસારી લેન્સ છે. પ્રકાશના કિરણને ભેગા કરશે. ક્યાં ભેગા કરશે? રેટિના પર. ક્યાં ભેગા કરશે? રેટિના ઉપર ભેગા કરશે. એટલે જ્યાં ભેગા થાય રેટિના ઉપર એક્ઝેક્ટ, એટલે ત્યાં પ્રતિબિંબ રચાય છે. ઓકે, પણ અહીંયા લેન્સ કયો છે? આ રહી બહિર્ગોળ. કયો લેન્સ છે? અને બહિર્ગોળ લેન્સ હોય એનાથી મળતું મોસ્ટ ઓફ પ્રતિબિંબ કયું હોય છે? વાસ્તવિક અને ઉલટું. એનો મતલબ એવો થયો કે હાલ તમે મને જોઈ રહ્યા છો ને, તમારા રેટિના ઉપર મારું પ્રતિબિંબ ઊંધું દેખાય છે. કઈ રીતનું ઊંધું દેખાય છે? તો કે મારું માથું નીચે ને પગ ઉપર હશે તમારા રેટિના ઉપર, તમારા રેટિના ઉપર. પણ તમને એમ થાય કે સાહેબ તમે તો મને અત્યારે ઊંધા સીધા દેખાવ છો, થાય કે ના એવું થાય? ઓકે, પ્રતિબિંબ રચાય છે ત્યાં કયું? વાસ્તવિક અને ઉલટું જ રચાય છે. હકીકતમાં ઊંધું જ રચાય છે હો, ત્યાં રેટિના ઉપરની વાત કરી છે. તો અહીંયા રેટિનાનું કામ જોઈ લઈએ. ઓકે, હા, એના પહેલા જુઓ તો આ લેન્સને જકડી રાખે છે કોણ? સિલિયરી સ્નાયુ. લેન્સને કોણ પકડી રાખે છે? સિલિયરી સ્નાયુ. એક સ્નાયુમય રચના છે. આ જે લેન્સ છે ને લેન્સ, એ લેન્સ પણ પોચું પોચું જેલી જેવું જ છે. મતલબ એની સાઇઝ વધે ઘટે એવું થઈ શકે છે, સાઇઝમાં બદલાવ થઈ શકે છે, બરોબર? કાચનો લેન્સ નથી, કેમ કે કાચનો લેન્સ હોય તમે આમ ઘસો તમને ખૂંચે વાગે, કાચનો લેન્સ છે નહીં. જેલી જેવી જ રચના હોય, આ બધી એકદમ રબર જેવી પોચું પોચું હોય કે નહીં, એ રીતનો ભાગ. હવે શું થાય તો સ્વાભાવિક વસ્તુ, ધારો કે હું આ લેન્સ છે, આ લેન્સને હું આમ આ રીતે આમ દબાવું, આમ દબાવું તો આ વક્રવાળો ભાગ રહ્યો એ વધે કે ઘટે? આમ દબાવું તો હું એમ કહું છું કે આને ઉપરથી નીચે દબાવું તો આ જે વક્રવાળો ભાગ દેખાય છે, હા ઉપર આમ ફેલાય કે નહીં? જ્યારે લેન્સને ઉપરથી નીચે દબાવું ત્યારે એ એ ભાગ રહીને આમ થઈ જાય, આમ આમ ગોળ થઈ જાય કે ના થઈ જાય? એ વક્ર ભાગ વધ્યો, એનો વક્રાકાર ભાગ શું થઈ ગયો? વધી ગયો. ઓકે, સેમ ટુ સેમ ધારો કે હું એને ખેંચવાનો ટ્રાય, ખેંચું નહીં પણ એને લૂઝ મૂકી દઉં તો એ ઉપરની તરફ જશે ને? દબાયો ત્યારે સંકોચાય, સ્થિતિસ્થાપક આકાર છે એનો, સ્થિતિસ્થાપક રચના ધરાવે, મતલબ દબાવો ત્યારે એ સંકોચાય તો વક્રો વક્રવાળો ભાગ ફેલાશે. છોડી મૂકો એટલે પાછું જે પ્રમાણેની સ્થિતિ હતી, અથવા જોઈએ તો લેન્સ થોડોક આ રીતે પાતળો થઈ જાય કે ના થઈ જાય?
થાય કે ના થાય? દબાવું છું ત્યારે લેન્સ આ રીતનો ચપટો થઈ જાય છે, થોડો ગોળ આકાર લઈ લઈએ, બરોબર, એ બાજુથી આવું થાય કે ના થાય? ઓકે, તો જ્યારે આ સિલિયરી સ્નાયુઓના ફરતે હતા, એના ફરતે શું હતા? સિલિયરી સ્નાયુ. સિલિયરી સ્નાયુઓ એને જકડે. સિલિયરી સ્નાયુ શું કરે? એને જકડે. જકડે ત્યારે લેન્સ કેવો થાય? જાડો. કેવો થાય છે લેન્સ? આને જાડો લેન્સ કહેવાય, આને કેવો લેન્સ કહેવાય? પાતળો લેન્સ કહેવાય. જ્યારે સિલિયરી સ્નાયુઓ બંને બાજુથી લેન્સને જકડે ત્યારે લેન્સ કેવો થાય છે? જાડો થાય. હવે લેન્સ જાડો થાય તો એની કેન્દ્ર લંબાઈ વધે કે ઘટે? મને એમ કહો, આ લેન્સની કેન્દ્ર લંબાઈ વધારે હશે કે ઘટશે? આ બે લેન્સ છે, સપોઝ કે આપણી પાસે એક આ લેન્સ છે અને બીજો આ લેન્સ છે, આમાંથી કેન્દ્ર લંબાઈ કોની વધારે હશે, એની કે બીની? કેમ બીની કેન્દ્ર લંબાઈ વધારે છે? બોલો. આપણે લેન્સની વ્યાખ્યા ભણ્યા હતા ત્યારે આપણે એવું ભણ્યા હતા કે જે ગોળામાંથી લેન્સને બનાવવામાં આવે એ ગોળાની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહેવાય. કહેવાય કે ના કહેવાય? આના અડધાને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ કહેવાય કે ના કહેવાય? ઓકે, આ લેન્સની કેન્દ્ર લંબાઈ આટલી મળી. આ તો ગોળો આવડો જ હતો ને, આ ગોળો તો આવડો જ હશે ને. તો ચલો અહીંથી હું લઈ લઉં એનો સેન્ટર, તો આની કેન્દ્ર લંબાઈ તો આટલી જ થઈ ગઈ. તો લેન્સ જાડો હોય એમ કેન્દ્ર લંબાઈ શું થતી જાય? ઘટે. અને લેન્સ પાતળો હોય એમ કેન્દ્ર લંબાઈ શું હોય? વધારે હોય. કેન્દ્ર લંબાઈ વધારે હોય, વક્રતા ત્રિજ્યા વધારે હોય, બધું જ વધારે હોય. સમજ્યા કે ના સમજ્યા તમે? પાતળો લેન્સ હોય તો વક્ર મોટો બને, એટલે કેન્દ્ર લંબાઈ થોડીક દૂર સુધી જાય, જાય કે ના જાય? અને જાડો લેન્સ હોય તો વક્ર નાનો બને, તો એ પ્રમાણે કેન્દ્ર લંબાઈ શું થઈ જાય? ઘટી જાય. આખી વસ્તુ ખબર પડી? તો જ્યારે સિલિયરી સ્નાયુઓ આ રહ્યા સ્નાયુઓ છે, એ સ્નાયુઓ એને જકડે, બે બાજુથી એને જકડવાનું કામ કરે, તો આ ચપટો થાય, મતલબ લેન્સ જાડો થાય. અને લેન્સ જાડો થાય ત્યારે એની કેન્દ્ર લંબાઈ શું થઈ જાય? ઘટી જાય. કેન્દ્ર લંબાઈ શું થાય? ઘટે. ઓકે, અને જ્યારે લેન્સ પાતળો થાય, સિલિયરી સ્નાયુઓ શિથિલ થઈ જાય. સિલિયરી સ્નાયુઓ કેવા થઈ જાય? શિથિલ. બે વસ્તુ લખવાનું, એક સિલિયરી સ્નાયુ જકડાય, અડો આવશે કે ડ આવે લે? અને સિલિયરી સ્નાયુઓ શિથિલ થાય. ગુજરાતીમાં કંઈ ભૂલ હોય તો જોઈ લેજો. ઓકે, સિલિયરી સ્નાયુઓ જકડાય ત્યારે લેન્સ કેવો થાય છે? લેન્સ જાડો થાય. લેન્સ જાડો થાય એટલે કેન્દ્ર લંબાઈ ઘટે, કેન્દ્ર લંબાઈ ઘટે. સિલિયરી સ્નાયુઓ શિથિલ થાય, શિથિલ મતલબ લૂઝ, લૂઝ થાય એટલે આ લેન્સ ખેંચાય, લેન્સ ખેંચાય એટલે કેવો થઈ જાય? પાતળો. લેન્સ પાતળો થાય અને લેન્સ પાતળો થાય તો કેન્દ્ર લંબાઈ શું થાય? વધે. આ વસ્તુ ખબર પડી?
આ પોઈન્ટ ખબર પડ્યો કે ના પડ્યો? જ્યારે સિલિયરી સ્નાયુ જકડાશે ત્યારે લેન્સ જાડો થશે, લેન્સ જાડો થાય તો એની કેન્દ્ર લંબાઈ શું હોય? ઓછી હોય. સિલિયરી સ્નાયુઓ શિથિલ લૂઝ થાય ત્યારે લેન્સ ખેંચાય એટલે પાતળો થાય, અને પાતળો થાય તો એની કેન્દ્ર લંબાઈ શું થઈ જાય? વધે. આ યાદ રાખજો. ઓકે, તો હવે વાત કરીએ સિલિયરી સ્નાયુનું કામ શું છે? તો કે સિલિયરી સ્નાયુનું કામ છે નેત્રમણિના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરે છે. આખી વસ્તુ ખબર પડી? કેમ નેત્રમણિના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કર્યો, કઈ રીતે કર્યો? તો હાલ મેં તમને બે પોઈન્ટ લખાયા. એ સિલિયરી સ્નાયુઓ જકડાય, લેન્સ જાડો થાય, કેન્દ્ર લંબાઈ ઘટી જાય છે. સિલિયરી સ્નાયુઓ શિથિલ થાય, લેન્સ પાતળો થાય અને કેન્દ્ર લંબાઈ વધી જાય છે. તો આ બંને કામ કોણ કરે છે? સિલિયરી સ્નાયુ. તો સિલિયરી સ્નાયુનું કામ શું છે? નેત્રમણિના એટલે કે લેન્સના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાનું કામ કરે છે. પૂછે કે નેત્રમણિની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાનું અથવા એના કદનું ફેરફાર કરવાનું કામ કોણ કરે છે? તો કોણ કરે? સિલિયરી સ્નાયુ. તમારા બુકમાં જે સિલિયરી સ્નાયુ આપી છે, લેન્સને આ રીતે જકડી રાખતી હશે, આવું દોરેલું હશે, આવો આવો શેપ છે કે નહીં? તો એને કહેવાય સિલિયરી સ્નાયુ છે. ખ્યાલ પડશે દરેકને? ઓકે, પછી આપણે વાત કરીએ એ પ્રકાશનું કિરણ લેન્સ ઉપરથી વક્રીભવન પામી અને રેટિના ઉપર ભેગું થાય. રેટિના એક પડદો છે, સ્ક્રીન છે કે જ્યાં પ્રતિબિંબ રચાય છે. ઓકે, તો આપણે વાત કરીએ રેટિના. રેટિનાનું કામ શું છે? તો કે પડદા જેવી રચના છે જેના ઉપર પ્રતિબિંબની રચના થાય છે. આ પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? યાદ રાખજો, રેટિના ઉપર રચાતા પ્રતિબિંબનો પ્રકાર ખાલી જગ્યા હોય છે એવું પૂછી શકે. તો કયો પ્રકાર આવે? વાસ્તવિક અને ઉલટો. આભાસી અને ચત્તું ના લખતા, નહીં તો તમારા મગજમાં શું હશે કે આપણને બધું સીધું જ દેખાય છે ને, તો એ ચત્તું જ હશે, અને આભાસી અને ચત્તું હોય એવું લખીને આવશો ને. પણ અહીંયા લેન્સ બહિર્ગોળ છે અને બહિર્ગોળ લેન્સ હોય તો પ્રતિબિંબ હંમેશા નિયમ પ્રમાણે કેવું હોય? વાસ્તવિક અને, તો અહીંયા રચાતું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું હોય. હવે મેઇન ખેલ અહીંયાથી ચાલુ થાય છે. આ દ્રષ્ટિ ચેતાઓ, આ દ્રષ્ટિ ચેતા શું કામ કરે છે? તો કે જે પણ સંદેશાઓ આયા, જે પણ વસ્તુ દેખ્યું, એનું પ્રતિબિંબ રચાણું કે નહીં, એ પ્રતિબિંબને વિદ્યુત સંદેશામાં રૂપાંતર કરે છે. શેમાં રૂપાંતર કરે છે? મતલબ કે ઇલેક્ટ્રિક સિગ્નલમાં કન્વર્ટ કરે. આપણે જે પણ પ્રતિબિંબ રચાણું કે નહીં, એ પ્રતિબિંબને કયા સિગ્નલમાં રૂપાંતર કરે? ઇલેક્ટ્રિક. કેમ ઇલેક્ટ્રિક સિગ્નલમાં રૂપાંતર કરે? કેમ કે આપણું મગજ રહ્યું ને ઇલેક્ટ્રિક સિગ્નલને જ સમજે છે. જેમ કોમ્પ્યુટર રહ્યું એ બાઇનરી કોડને સમજે, zero one zero one zero વનને સમજે, એમ આપણું મગજ રહ્યું ને એ વિદ્યુત સંદેશાઓને સમજે છે. એ ચિત્રને દેખી શકતું નથી, મગજને કોઈ આંખ હોતી નથી, એ કોઈ વસ્તુને મહેસૂસ કરી શકતું નથી, પણ એ એના અંદર ઇલેક્ટ્રિક સંદેશાઓ જાય આપણા ત્વચાથી, આંખથી કે ગમે તે, બરોબર, એ એ વિદ્યુત સંદેશાઓ જાય છે. એટલે આ દ્રષ્ટિ ચેતાનું કામ શું છે? વિદ્યુત સંદેશાઓ ઉત્પન્ન કરવાનું. ઉત્પન્ન કરીને શું કરે છે? તે દ્રષ્ટિ ચેતાના મારફતે ક્યાં સુધી પહોંચાડે છે? મગજ સુધી પહોંચાડે છે. અને એ પ્રતિબિંબ જે પણ રચાણું એ પ્રતિબિંબ પછી ક્યાં પહોંચાડશે? મેં તમને હાલ કીધું એ પ્રમાણે મગજ સુધી પહોંચાડવાનું કામ કરશે. અને મગજ પછી એનું વિશ્લેષણ કરશે. વિશ્લેષણ કરી અને પછી પડતો વળતો જવાબ આપશે પાછો આંખને કે તમે જે પણ વસ્તુ જોઈ રહ્યા છો અથવા જે પણ પ્રતિબિંબ તમને મળ્યું રેટિના ઉપર, એ વાસ્તવિક અને ઉલટું છે, પણ હકીકતમાં એ દેખાય છે ઉલટું પણ છે સીધું. એટલે હું તમને અત્યારે હાલ સીધો દેખાઉં, બાકી મારું પ્રતિબિંબ તમારા રેટિના ઉપર કેવું રચાય? વાસ્તવિક અને ઉલટું. તો આ વાત હતી આપણા આંખ આઈબોલની જે રચના હોય છે એનો એના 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 દરેક ભાગ અને દરેક ભાગનું કાર્ય. સમજણ પડી? આ રીતે પ્રશ્ન તમારે લખવાનો રહેશે. આંખ, માનવ આંખ દોરવાની થશે, એના નામ નિર્દેશ કરવાના થશે અને પ્રત્યેક ભાગ જે જે મેં દર્શાવ્યા છે એમના કાર્ય વર્ણવાના થશે. અહીંયા કણીની સોરી સિલિયરી સ્નાયુ વિશે ડિટેલમાં તમારે શું લખવાનું, કઈ રીતે કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરે છે? તો કે જ્યારે સિલિયરી સ્નાયુઓ જકડાય જકડાય ત્યારે લેન્સ જાડો થાય છે, લેન્સ જાડો થાય એટલે એની કેન્દ્ર લંબાઈ ઘટે છે. અને એ જ પ્રમાણે સિલિયરી સ્નાયુ શિથિલ થાય એટલે લેન્સ પાતળો થાય છે, લેન્સ પાતળો થાય ત્યારે એની કેન્દ્ર લંબાઈમાં વધારો થાય છે. આ વસ્તુ યાદ રાખજો. ઓકે, મેં લખ્યું હતું એ તમને ખ્યાલ છે ને? ના ખબર હોય તો આટલું શોર્ટમાં લખી જ નાખો કે સિલિયરી સ્નાયુ સોરી સિલિયરી સ્નાયુઓ જકડાય જકડાય આ રીતે થતું હોય છે. અને એ જ પ્રમાણે સિલિયરી સ્નાયુ શિથિલ થાય. હવે શિથિલનો મતલબ શું થાય? સ્મૂથ થાય અથવા લૂઝ થઈ જાય એવું કહેવાય. જકડાય તો લેન્સ જાડો થાય છે, લેન્સ જાડો થાય, લેન્સ જાડો થાય તો કેન્દ્ર લંબાઈ ઘટે, કેન્દ્ર લંબાઈ ઘટે. અને જો શિથિલ થાય તો લેન્સ પાતળો થાય અને કેન્દ્ર લંબાઈ વધે છે. સમજી ગયા આખી વસ્તુ? તો આ રીતે સિલિયરી સ્નાયુ પોતાનું કામ કરે છે. પ્રતિબિંબ ક્યાં રચાશે? તો કે રેટિના ઉપર. દરેકના કાર્ય ખબર પડી? કણિનિકા, કણિનિકાનું કામ શું છે? તો કે કીકીનું કદ નાનું મોટું કરવાનું. કીકીનું કામ શું છે? પ્રકાશના જથ્થાનું અંદર આંખની અંદર પ્રવેશવાનું નિયંત્રણ કરવાનું. ત્યારબાદ વાત કરીએ નેત્રમણીનું કામ શું છે? તો કે જે પણ વસ્તુનું પ્રતિ સોરી વસ્તુમાંથી કિરણો આવે બધાને ક્યાં ક્યાં ભેગા કરવાના? રેટિના ઉપર. કેવું પ્રતિબિંબ રચવાનું? વાસ્તવિક અને ઓકે. લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાનું કામ કોનું છે? તો કે સિલિયરી સ્નાયુનું. પ્રતિબિંબ ક્યાં રચાશે? રેટિના ઉપર. એ પડદા જેવી રચના છે. અને એ પ્રતિબિંબને પછી વિશ્લેષણ કરવા માટે કોણ હશે? તો કે દ્રષ્ટિ ચેતા. એ કામ શું કરશે? તો કે વિદ્યુત સંદેશાઓ ઉત્પન્ન કરશે અને તેને મગજ સુધી પહોંચાડશે. બરોબર, આ એનું કામ કરે છે. ઓકે, તો આ પ્રમાણે આ પ્રશ્ન લખવાનો થશે. ખ્યાલ પડશે દરેકને? ઓકે, તો આ વાત હતી માનવ આંખ વિશે.